અરવલ્લી જિલ્લાના malpur ખાતે સ્થિત વેત્રવતી નદીના પવિત્ર કિનારે આવેલ રક્ષેશ્વર મહાદેવ મંદીરે આજે કારતક સુદ પૂનમ એટલે કે દેવદિવાળીના પાવન પર્વ નિમિત્તે ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવદિવાળીને લઈને અહીં રક્ષેશ્વર મહાદેવના સાનિધ્યમાં દિવ્ય રોશની અને હજારો દીવાઓથી મંદિર પરિસર ઝળહળી ઉઠ્યું હતું. દીવાઓની સજાવટ અને રંગોળી મહાદેવના આ પવિત્ર ધામમાં આજે સાંજે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી અશોકભાઈ દ્વારા ભગવાન શિવનું ભવ્ય મેરૈયું તૈયાર કરવામાં આવ્યું. લગભગ સાંજે 6 કલાકે દાદાના મેરૈયાના દર્શન બાદ 108 દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. આરતીના સમયે ભક્તોની ભીડ અનેક ગણી વધી ગઈ હતી અને આ દિવ્ય દ્રશ્યથી સમગ્ર માહોલ શિવમય બની ગયો હતો. પૂજારી અશોકભાઈ દ્વારા 108 દીવાની આરતી કરતા અને ભક્તો દ્વારા આરતીનો લાભ લીધો. મહાનુભાવો અને આ પવિત્ર પ્રસંગે ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પંચના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પંડ્યા, મંત્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યા તથા વિજયભાઈ પંડ્યા, દિનેશભાઈ ઉપાધ્યાય સહિત બ્રહ્મ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહીને ભગવાનના મેરૈયા અને આરતીના દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર જયપ્રકાશ, malpur.
આજે કારતક સુદ પૂર્ણિમા એટલે એક મહત્વનો હિન્દુ ધર્મનો તહેવાર. આજના દિવસે દેવોના દેવ મહાદેવે અસુર ત્રિપુરાસુર કે જેનો વધ કરેલો, દેવો અને દેવીઓને ખૂબ હેરાન કરતો ત્રિપુરાસુર રાક્ષસ કે જેનો આજે વધ કરીને દેવોએ દિવાળી મનાવેલી, ખૂબ આનંદ કરેલો અને એ ઉત્સવ આખા સમગ્ર વિશ્વમાં આજે ઉજવાઈ રહ્યો છે. ત્યારે અહીંયા malpur રક્ષેશ્વર મહાદેવ ખાતે પણ પ્રમુખ શ્રી ચંદ્રવદનભાઈ પંડ્યા અને મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાની હાજરીમાં ખૂબ સારી રીતે ઉજવાયો છે અને અહીંયા ભક્તોએ ખૂબ એનો લાભ લીધો છે. મહાદેવ ત્રિપુરારી દરેકના ઉપર અમી વર્ષા વરસાવે, સૌનું કલ્યાણ કરે, સૌનું સારું થાય, સૌનું આરોગ્ય સચવાય એવી સર્વે ભક્તજનો આજે અહીંયા પ્રાર્થના કરે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.